જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ભમ્મર ઘોડા મેલડીમાંનો ઇતિહાસ. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો તો તમને ખબર પડે. વડોદરા જિલ્લામાં સાવલી તાલુકામાં ભમ્મર ઘોડા મંદિર આવેલું છે. તો અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. ભાવિક ભક્તો મેલડીમાના મંદિરે દર્શન કરવા આવે છે. આ મંદિરે આવતા બધા જ ભાવિક ભક્તોની માતાજી મનોકામના પૂરી કરે છે. જે લોકોને સંતાન પ્રાપ્તિ ના હોય તેવા લોકો પણ આ મંદિરે આવે છે અને તેમની મનોકામનામાં મેલડીમાં પૂરી કરે છે. મનોકામના પૂરા થયા પછી અહીંયા ભમ્મરઘોડાના મંદિરે બાળકના ફોટા પણ ચડાવવામાં આવે છે. જોઈ શકો છો તમે અહીંયા મિત્રો કે કેટલા બધા ફોટા ચડાવેલા છે. ભાવિક શ્રદ્ધાળુઓ અહીંયા દૂર દૂરથી મંદિરે આવે છે દર્શન કરવા માટે. મિત્રો, તો તમે જોઈ શકો છો અહીંયા હવન કુંડ પણ છે, અહીંયા હવન પણ બહાર છે. અને મિત્રો, તમને તો અહીંયા મગરા અને બકરાઓ પણ રમતા મૂકવામાં આવે છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પાછળ નારિયેળો વધેરાય છે, તો તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા નારિયેળ ફોડ્યા પછી કાસલીના ઢગલા પડી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ચુંદડીઓ પણ અહીંયા કાચની બધી બાંધી રાખી છે અને કંઈક ધજાનો આવી રીતે નજારો જોવા મળે છે મિત્રો તમને. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો.